ઉખાણું નંબર 1. તો મિત્રો, એવું શું હશે? હાથ પણ નથી, પગ પણ નથી, ઘર ઘરમાં કરે શોરગુલ બહુ છે. તો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો જવાબ છે ફેન, પંખો. ઉખાણું નંબર 2. તો મિત્રો, એવું શું હશે? બાપથી મોટો, દીકરાથી નાનો, ઘર ઘરમાં રહે પણ નથી માનવો. તો મિત્રો, તે શું હશે? તેનો જવાબ છે મિત્રો, ટીવી. ઉખાણું નંબર 3. એવું તો મિત્રો શું હશે? નિંદ્રા આવે ત્યાં મળે, પણ જુઓ તો નજર ના આવે. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો જવાબ છે સપનું. ઉખાણું નંબર 4. એવું તો મિત્રો શું હશે? હાથમાં આવે ને છૂટી જાય, હકીકતમાં છે નહીં તે જોવા જાય. બોલો મિત્રો, તે શું હશે? તેનો જવાબ છે મિત્રો, છાંયો. ઉખાણું નંબર 5. એવું તો મિત્રો શું હશે? બહાર જાય તો ધબકતું લાગે, ઘરે આવે તો ઠંડક આપે. બોલો મિત્રો, તે શું હશે? એનો જવાબ છે મિત્રો, સૂરજ. ઉખાણું નંબર 6. બોલો મિત્રો, એવું તો શું હશે? ભણવાનું કામ એ કરે પણ પોતે ભણે નહીં. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો જવાબ છે પુસ્તક. ઉખાણું નંબર 7. બોલો મિત્રો, એવું તો શું હશે? બહુ બધું ખાય પણ ના બોલે, જલસો કરે તોય ના હલકે. બોલો મિત્રો, તે શું હશે?
તો મિત્રો, એનો જવાબ છે ફ્રીજ. ઉખાણું નંબર 8. બોલો મિત્રો, એવું તો શું હશે? સુખમાં બહુ, દુઃખમાં સાથ, પહેરીએ તો લાગે શોભા વાત. બોલો મિત્રો, તે શું હશે? તેનો જવાબ છે મિત્રો, હાસ્ય. ઉખાણું નંબર 9. બોલો મિત્રો, એવું તો શું હશે? હવે છે પછી એ નથી, મોંમાં બોલે પણ દેખાતું નથી. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો જવાબ છે શ્વાસ. ઉખાણું નંબર 10. બોલો મિત્રો, એવું તો શું હશે? કાપીએ તો દુઃખ થતું નથી, જ્યાં જોઈએ ત્યાં ઉગે છે. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો જવાબ છે વાળ. ઉખાણું નંબર 11. બોલો મિત્રો, એવું તો શું હશે? કાળા તડકામાં સફેદ રેલ, જ્યાં જ્યાં જાય ત્યાં લાગે ખેલ. તે બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો જવાબ છે ચોક. ઉખાણું નંબર 12. બોલો મિત્રો, એવું તો શું હશે? સાચા બોલે અને બધું ભાવે, ઘરમાંથી કોર્ટ સુધી એ જાય. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો સાચો જવાબ છે સાચો સાક્ષી. ઉખાણું નંબર 13. બોલો મિત્રો, એવું તો શું હશે? કાપે પણ તીખું નથી, બોલે પણ અવાજ નથી. બોલો મિત્રો, તે શું હશે?
તેનો સાચો જવાબ છે મિત્રો, નજર, દૃષ્ટિ. ઉખાણું નંબર 14. એવું તો શું હશે મિત્રો? ખાવાનું ના હોય છતાં બધાએ ખાધેલું, દાંતથી ના હોય છતાં બધાએ ચાવેલું. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, એનો સાચો જવાબ છે ઝાટકો, અનુભવ.